નમસ્તે દોસ્તો, ભરઉનાળે રાજ્યમાં ફરી માવઠાનું સંકટ યથાવત રહ્યું છે. પાંચ દિવસ સુધી ભારે વરસાદ અને વાવાઝોડાની શક્યતાઓ હાલમાં હવામાન વિભાગે દર્શાવી છે. મહત્વનું છે દોસ્તો, એના માટે ચેતવણી પણ જાહેર કરી દીધી છે. હવે કયા કયા જિલ્લામાં કમોસમી વરસાદ પડવાનો છે એની તમામ વિગત આ વિડીયોમાં જોશું, એટલે વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. હવે વાત કરીએ દોસ્તો, તો ઉત્તર પૂર્વ ભારતમાં નવ એપ્રિલ સુધી એટલે કે પાંચ દિવસ સુધી ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી છે એ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી બે દિવસ સુધી ઘણા રાજ્યોમાં ભારે ગરમીને કારણે હીટ વેવની પણ સ્થિતિ છે. મહત્વનું છે કે gujarat રાજ્યમાં દસ એપ્રિલ બાદ ફરી કમોસમી વરસાદ થઈ શકે છે અને ભર ઉનાળે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ વરસી શકે છે. જે ઉત્તર ભારતમાં આજે ઉત્તર પૂર્વ ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એના કારણે gujaratમાં છે એ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. મહત્વનું છે કે ઉત્તર gujarat, દક્ષિણ gujarat અને મધ્ય gujaratમાં માવઠાની આગાહી હાલમાં જોવા મળી રહી છે. દસ અને અગિયાર એપ્રિલે છૂટો છવાયો વરસાદ છે એ પડી શકે છે. તો દસ તારીખે જોઈએ તો દોસ્તો, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી શકે છે. જ્યારે અગિયારમી એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ જિલ્લામાં અને સાથે સાથે મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં પણ છૂટો છવાયો કમોસમી વરસાદ અગિયાર તારીખે અગિયાર એપ્રિલે જોવા મળી શકે છે. મહત્વનું છે દોસ્તો, હાલ છેલ્લા થોડા સમયથી રાજ્યમાં તાપમાનનો પારો ગગડતા ગરમીથી રાહત મળી છે અને રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણને કારણે પણ ગરમી ઓછી અનુભવાઈ રહી છે. હવે આ દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં ફરી એકવાર વાતાવરણના પલટાના સંકેત આપ્યા છે. અમુક જગ્યાએ હજુ પણ કાળઝાળ ગરમીની સાથે હીટ વેવનું એટેક છે એ હવામાન વિભાગે gujarat રાજ્યમાં એલર્ટ જાહેર કર્યું છે હીટવેવના કારણે. એટલે સમગ્ર દેશના વાતાવરણની વાત કરીએ દોસ્તો, તો દેશમાં હવામાન બદલવા લાગ્યું છે. ઉત્તર ભારતના રાજ્યોના તાપમાન પાંત્રીસ ડિગ્રીને પાર થવા લાગ્યું છે. જોકે કેટલાક રાજ્યોમાં વરસાદની સંભાવનાઓ પણ હાલમાં જોવા મળી રહી છે. હવામાન વિભાગે કહ્યું છે કે પશ્ચિમ બંગાળ અને સિક્કિમ અને આસામ અને મેઘાલય અને હિમાલયના વિસ્તારોમાં પવનના કારણે તોફાની વરસાદ વરસી શકે છે અને આ સમયગાળા દરમિયાન પવનની ઝડપ છે એ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મધ્યપ્રદેશ અને છત્તીસગઢના કેટલાક ભાગોમાં વીજળીના ચમકારા સાથે વરસાદ પણ પડી શકે છે. મહત્વનું છે દોસ્તો કે હવામાન વિભાગે કહ્યું છે કે આ સમયગાળા દરમિયાન પવન જોરદાર ફૂંકાઈ શકે છે. અરુણાચલ પ્રદેશ, ઓડિશા, પૂર્વ રાજસ્થાન અને કેરળમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગે કર્ણાટકની રાજધાની જે બેંગ્લોર છે ત્યાં પણ વરસાદની સંભાવના શક્યતાઓ છે. એટલે આ તમામ વરસાદ છે એ આવતા અઠવાડિયાથી જ શરૂ થઈ જશે. અને વાત કરીએ છેલ્લા ચોવીસ કલાકની તો ઉત્તરીય આંતરિક કર્ણાટક, રાયલસીમા, તટીય આંધ્રપ્રદેશ, યાનમ આ બધી જગ્યાએ ગરમીની લહેર હાલમાં જોવા મળી રહી છે. આ સિવાય અરુણાચલ પ્રદેશ, સબ હિમાલયના પશ્ચિમ બંગાળ, સિક્કિમ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, વરસાદ અને હિમવર્ષા હતી. હવે નાગાલેન્ડ, આસામ, મણિપુર, ત્રિપુરા, ગંગા, પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડ, બિહાર, પશ્ચિમ રાજસ્થાન, તમિલનાડુ, પોંડુચેરી, કરાઈકલ, દક્ષિણ આંતરિક કર્ણાટક અને કેરળમાં પણ હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો હતો છેલ્લા ચોવીસ કલાકમાં. આ ઉપરાંત દોસ્તો, હવામાન વિભાગનું એવું કહેવું છે કે જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશમાં પાંચ, છ, દસ અને અગિયાર એપ્રિલે અને ઉત્તરાખંડમાં આગામી સાત દિવસ સુધી સતત હળવો વરસાદ થઈ શકે છે અને હિમવર્ષા પણ થવાની શક્યતાઓ છે. રાજસ્થાનમાં પણ દોસ્તો પાંચ, છ, દસ અને અગિયાર એપ્રિલના રોજ હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. તો દોસ્તો, આ હતું હવામાન વિભાગના અપડેટ અને વાતાવરણમાં થઈ રહેલા ફેરફારના સમાચાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો જરૂરથી અમારી ચેનલ Jan Avaj Newsને સબસ્ક્રાઇબ કરો. Thank you.